ગુજરાતનું Gondal છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યું છે અને એમાં પણ રીબડાના Aniruddhsinh Jadeja આજે પોતે સરેન્ડર કરશે કે કેમ તેના વિશેની વાત કરવી છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રીબડાના Aniruddhsinh Jadeja હજી પણ પોલીસ પકડથી દૂર છે. અનિરુદ્ધસિંહ જાડેજાને 8 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર કરવાનું હતું, પણ તેઓએ અત્યાર સુધીમાં પોતાનું આત્મસમર્પણ કર્યું નથી. હવે હાઈકોર્ટ દ્વારા મળેલી મુદત પ્રમાણે 18 સપ્ટેમ્બર એટલે કે આજે Aniruddhsinh Jadeja માટે છેલ્લી તારીખ છે. નોંધનીય છે કે અનિરુદ્ધસિંહે પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યા કેસમાં આરોપી છે અને આ મામલામાં મળેલી સજા માફીનો નિર્ણય હાઈકોર્ટે રદ કરી દીધો છે, એટલે હવે તેમને ફરી વખત જેલમાં હાજર થવાનું છે. હાલમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ તેમના વકીલ મારફતે પોતાનો પાસપોર્ટ છે તે સબમિટ કરાવી દીધો હતો, જેના આધારે એ અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું કે તેઓ કદાચ સ્વેચ્છાએ આત્મસમર્પણ કરી શકે છે. જોકે ડેડલાઇન આજના દિવસની છે, આજના દિવસે તેમને સરેન્ડર થવું પડશે. મહત્વનું છે કે તેમના વિરોધમાં બીજો પણ એક ગંભીર આરોપ નોંધાયેલો છે. વિગતો મુજબ પાટીદાર યુવાન જે અમિત ખૂંટ છે તેમના આપઘાત કેસમાં પણ તેઓ આરોપી છે અને આ કેસમાં અમિતના જે પરિવારજનો છે એ લોકોએ પણ Aniruddhsinh Jadeja પર ત્રાસની શ્રેણીબદ્ધ ઘટનાઓ માટે જવાબદાર હોવાનો આક્ષેપ કર્યો છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે જો Aniruddhsinh Jadeja છે તે 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર નહીં કરે તો તેમની ધરપકડ કરવાની કાર્યવાહીના વિકલ્પો સક્રિય કરવામાં આવશે. અનેક ટીમો શોધવા માટે તૈનાત કરવામાં આવે છે એવી પણ ક્યાંક શક્યતાઓ લાગી રહી છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે અનિરુદ્ધસિંહ જાડેજાની વાત કરવામાં આવે તો આજે તેમને સરેન્ડર થવું પડશે અને ક્યાંક જો તે સરેન્ડર થશે તો પછી હવે આગામી સમયમાં શું થશે તે પણ જોવાનું રહેશે, કારણ કે આજે જ્યારે છેલ્લો દિવસ છે, આની પહેલા જે તારીખ આપવામાં આવી હતી, એટલે ખાસ કરીને અનિરુદ્ધસિંહ છે તેમને પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યા કેસમાં આરોપી છે અને આ મામલામાં મળેલી સજા માફીનો નિર્ણય છે તે હાઈકોર્ટે રદ કરી દીધો હતો, એટલે હવે તેમને ફરીથી જેલમાં હાજર થવાનું છે. અને હાલમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ તેમના વકીલ છે એમના મારફતે પોતાનો પાસપોર્ટ છે તે સબમિટ કરાવ્યો હતો, જેના આધારે એ અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું કે તેઓ સ્વેચ્છાએ આત્મસમર્પણ કરશે. જો કે હવે જે ડેડલાઇન છે તે આજના દિવસની છે, એટલે કે આજે તેમની પાસે છેલ્લો દિવસ છે. મહત્વનું છે કે તેમની સામે બીજા પણ ગંભીર આક્ષેપો છે. જે રીબડાના પાટીદાર યુવાન અમિત ખૂંટ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક તેમનું નામ સામે આવ્યું હતું. હવે જ્યારે એમને સરેન્ડર થવાનો આજનો જે અંતિમ દિવસ છે એમાં પણ જોવાનું રહેશે કે આજના દિવસે શું નવાજૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.